માં પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલ અભદ્ર ટિપ્પણીના વિરોધમાં આજે જૂનાગઢ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ દ્વારા કલેક્ટરને એક વિસ્તૃત આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. રાજકોટ ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજકોટ ખાતે કોઈ કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય સમાજની લાગણી દુભાય તેવી ટિપ્પણી કરવામાં આવી હતી અને જેનો આજે ક્ષત્રિય સમાજમાં ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે જૂનાગઢ ખાતે પણ આજે આ બાબતમાં વિરોધમાં જૂનાગઢ ક્ષત્રિય સમાજના ભાઈઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચી એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જુનાગઢ જિલ્લા રાજપૂત કરણી સેના પ્રમુખ. જુનાગઢ રાજપૂત સમાજ, જુનાગઢ રાજપૂત યુવા સંઘ અને જુનાગઢ રાજપૂત સમાજની બધી સંસ્થાઓ વતી અમે આજ રોજ જે પરસોત્તમભાઈ રૂપાલાએ લોકસભાના સાંસદની ટિકિટના જે ઉમેદવાર રાજકોટના છે, એને જે રાજપૂત સમાજના રાજા રજવાડાઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલી, એનો ખુલીને વિરોધ કરીએ છીએ. અને રાજપૂત સમાજની સંસ્થાઓ જુનાગઢમાં બધા જ અમે પ્રોટોકોલ મુજબ આવેદનપત્ર આપેલું છે.
જી, અને આનો આગળની રણનીતિ તમારી શું છે?
આગળની રણનીતિમાં ઉપરથી જે આદેશ આવશે, ઉપરથી આદેશ જે આવેલો છે કે રાજકોટમાં 2થી 4 દિવસની અંદર મહાસંમેલન રાજપૂત સમાજનું થવાનું છે, તો એ મહાસંમેલનમાં જુનાગઢથી, જુનાગઢ જિલ્લામાંથી બહોળી સંખ્યામાં રાજપૂતો ત્યાં રાજકોટ જવા માટે તૈયાર છે.
અને માંગ સ્વીકારવામાં નહીં આવે તો?
માંગ સ્વીકારવામાં નહીં આવે તો એક જ વાત છે, સમાધાન કોઈ શક્ય જ નથી. પરસોત્તમભાઈની ટિકિટ રદ થાય, રદ થાય ને રદ થાય.